હા ભાઈ, ભાઈ સંબંધ બબંધ છે?
સારું સંબંધ તો છે.
મારો છોકરો ફોરેન રહે છે પણ શું સંબંધ નહીં થતું.
કેટલા ટાઈમથી ફોરેન રહેશે?
6-7 વર્ષથી.
સારું, મારે એક સોડી છે 17 વર્ષની.
મારા છોકરો 18 વર્ષનો છે.
તો ઉભા રહો તાન.
મારે ઘેરથી લઈને જતી રહેલી છે તે ફોરેન.
એવું છે?
હા
તો ઉભા રહો તાન, મારે છોડીને બોલાવું.
હા બોલો.
ગગી, એ ગગી, આવજે.
એ હા બાપી, બોલો બાપુ, શું થયું?
આપણે તારા માટે એક છપ્પન હોજ્યું છે મેં, બરોબર?
મારા માટે?
ઓ
મારા માટે બાપુ સપકણ હો ગયું તમે?
હા, તું બેસ હોય.
હા બેસું બાપુ.
છોકરો જોવો છે? બોલાવી દઉં?
છોકરો બોલાવી દે એટલે.
ચલો ઘરે જ છે, બોલાવું.
હા, બોલાવી દો એટલે હોમો હોમો વાત કરી લીધે, હરખાઈ આવી જાય.
સારું સારું. હલો, હા બેટા, ઓય આય ને. ચલ આવી જા બેટા. સારું, ચોકી આવી જા. આપણે છોડીનું શું નામ છે?
મારી છોડીનું નામ ગગી.
ગગી છે.
હા, એવું છે?
છોકરાનું નામ ગગો છે.
હા, કેટલું
હા બેટા, હા ચલ બેટા, આ મારો છોકરો.
આવો ડેડી, આવ્યો. ડેડી, શું હતું?
બરોબર. આવો. જો તમને એટલા માટે અમે બોલાય છે કે અમારી 17 વર્ષની છોડી ગગી છે, બરોબર? 17 વર્ષની. તો તમારે બેન હરખાઈ આવતું હોય તો આપણે પછી આગળ વાત કરીએ. તમારા પપ્પા જોડે અમારી વાત થઈ ગઈ છે.
જો બેટા, આપણે પર્સનલ વાત કરી આવો પાછળ જઈને.
ડેડી, આ છોકરી છે?
હા બેટા,
ફટકો લાગે છે ડેડી હો.
સારું ચાલ બેટા, જા
જાઓ.
કે પપ્પા આર્યો છોકરો છે?
વાત કરે.
હા જ છે.
મને તો બહુ ગમે છે, બહુ બહુ.
બેટા તને
હા, તો તમે સાઈડમાં જઈ બે જણા વાત કરી લો, બરોબર?
હા
પછી એમને કહો એટલે એ પ્રમાણે અમે આગળ કરીએ.
શું કરવું છે શું નહીં?
હા, અમે વાત કરી લી બાજુમાં જઈએ.
એ તું આય નહીં લે.
કે તમને હું ચેવી લાજી?
જબ્બર લાગ્યો, મને તો બહુ ગમ્યો હતું.
બહુ ગમે?
ઓવા.
મને તો બહુ ગમે. આ તમારું નારું ના સડ્ડો મને બહુ ગમે હો. અને તમને મારો ડ્રેસ કેવો લાગ્યો?
જબ્બર વન પીસ જેવો લાગ્યો.
વન પીસ જેવો લાગ્યો? હા હા, હું તો ગોડી થઈ જાય. આ તમારા ચશ્મા કેટલા લાયા તમે? બહુ મોંઘા લાગે છે, મને પહેરવા દેજો. હું કેવી લાગુ છું?
જબ્બર.
જબ્બર. <laughs> તો હું તમારા બાપાને તમે શું કહેશો?
ગમી.
પૈસો તમે મારા અંગાત.
ઓવા.
અરે તને આપણો બાપાને જઈને કહે કે મને ગમ્યો.
ગમે છે?
બાપા, મને ગમે છે.
લગ્ન કરવા જ છે?
તો આપણે સારું
સારું, તમે આપણે આગળનું નક્કી કરી દઈએ.
પેલું સારું મુહૂર્ત જોડાઈ અને આપણે ફાઇનલ કરી દઈએ, બરોબર?
તમારે ઘર બર જોવું છે મારું?
ઘર તો એકવાર જોવું પડશે.
સારું, તાણે ઘરે આવી જજો.
હા, તો અમે ટાઈમ કાઢી અને ઘરે
ટાઈમ નહીં, કાલે આવી જજો. લગ્ન બગન આપણે જલ્દી લઈ લઈએ.
એવું છે
મારે જવાનું છે મારા છોકરાને ફોરેન.
એવું છે.
હમ.
તો ચલો કાલે આવી અને આપણે તમારા ઘરે આવીને મુહૂર્ત જોડાઈ દઈએ, પછી લગ્નનું ફાઇનલ કરી દઈએ, બરોબર?
ચલો, સારું.
ઓકે, હા, ચસ કરો તાન.
હેલો, એ આવો મહેમાન.
હા, કેમ છો?
બેહો બેહો.
મજામાં?
હા, મજામાં મજા. બેહો બેહો.
આવો મારા હારા.
આ રહ્યું આપણું ઘર છે એક, આ ના બે આપણા ઘર છે.
બરાબર.
બોલો,
તો હું કહું છું તમને તો આપણે મુહૂર્ત છે એ ચારનું લેવું છે.
તમારી ઈચ્છા.
હું તો કોમન પાણ બતાવ્યું તો 10 તારીખનું મુહૂર્ત યોગ્ય લાગે છે મને,
ધ્યાન લાગતું હોય તાણે.
બરોબર? તો તમે યોગ્ય ટાઈમ જોઈ અને જોન લઈને ટાઈમસર આવી જાઓ, આપણે એ દિવસે ઘડિયા લગ્ન લેવડાવી દઈએ, બરોબર?
સારું, ચલો.
બરોબર.
હમ.
લાવો તાન થોડું.
લો પીવો. કોઈ લેશો બીજું?
ના, બસ બીજું કશું ના જોજો. અમારે તો ખાલી આ જ જુઓ, બીજું કોઈ નહીં.
જમવાનું જમવાનું
અમારે તો ખાલી આ જ જુઓ.
બસ પીવો તાણ.
હા, ચાલો ચેસ કરો.
બેઠા નહીં પીવું લ્યા.
સારું તાણ, ઓનલાઈન આવશું.
હા, તો 10 તારીખે આવી જાઓ તાન.
સારું.
હા, આવજો તાન. હા.
ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વદસ્વ સ્વાહા, સ્વસ્તિના પૂજા વિશ્વવેદા. કન્યા પધરાવો, સાવધાન. કન્યાને મૂર્ત્યાની બાજુમાં બેસાડો. કન્યાને ચાલ, એના પપ્પા ચાલ્લો કરે.
ચોલ્લો ભણાઈ દે, ચોલ્લો નીકળવું હોય તો નીકળવા બેસી જાય.
બંને જણા
મંગળસૂત્ર બનાવી દે કે ગમે તો
ચલો બંને જણા હાથ લાંબા કરો, હસ્ત મેળા.
ઓ મંગા ઓ એક ચિંતા નંબર.
હા, ઓમ નમો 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 ભગવતે હરિઓમ હરિઓમ. તેમના પિતા ક્યાં ગયા? વહુ વધુને હસ્ત મેળાપ કરવામાં.
ફરીથી સિંદૂર પૂરો. હવે કન્યા એના પતિને પગ છૂ છે, આશીર્વાદ આપો.
આયુષ્માન ભવ, સદા સુખી રહો. હવે ફેરા પાડવાનો સમય થઈ ગયો છે. બંને વર વધુ ઊભા થઈ જાઓ. હા, ઓમ.
પકડ મારો હાથ બોડી.
ચલો
કોક આવે છે, કોક આવે છે, ચાલુ થાય.
ચાલુ કરો ફેરા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ કરુણાસદા મંગલમ સર્વકાર્ય સમસ્તા. ઓમ હ્રીં છમ સ્વાહા.
પેલું પેલું મંગળિયું વરતાય રે, પીલ પેલું મંગળિયું વરતાય રે, બીજું બીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, બોમણનું તો ધોતિયું રે ઢીલું થાય રે.
અલે ફેરા પટી.
બદલે
સદા સુખી રહો.
ચલો બંને બેસી જાઓ. ચલો કન્યા વિદાય ઊભા કરો.
ગાડી કોણ? એ મજૂર ગાડી કોણ?
ચાલજો.
એ બાદ ના જાય મુરત. આ બાદ કટ કર દે. મુરત તો કોણ છે જ નહીં. મુરત બી આરો.